ગોદલી ગામેથી ચાર લાખ બાસઠ હજારનો વિદેશી દારૂ ઝડપાયો. વિજિલન્સની ટીમે રેડ પાડી વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. અન્ય છ આરોપીઓને wanted જાહેર કરવામાં આવ્યા. ઘોઘંબા તાલુકાના ગોદલી ગામે રહેતા ભોદુભાઈ લીમજીભાઈ રાઠવાના રહેણાંક મકાનની ખુલ્લી જગ્યા તથા મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી શરાબની કુલ ચાર હજાર ત્રણસો આડત્રીસ બોટલો, જેની કિંમત ચાર લાખ બાસઠ હજાર તથા શરાબની હેરફેર કરતી ત્રણ કાર મળી કુલ રૂપિયા ચોવીસ લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપી પારસિંગ ગોસલા રાઠવા, જસવંત પર્વત બારિયા તથા પ્રકાશ કરસન રાઠવાને ઝડપી પાડ્યા હતા. તેમજ અન્ય છ આરોપી ગોપી રાઠવા, નવલસિંહ રાઠવા, ભોદુ લીમજી રાઠવા, પિન્ટુભાઈ તથા અન્ય બે અજાણ્યા ઈસમોને wanted જાહેર કરવામાં આવ્યા હતા. રાજગઢ પોલીસે અગાઉ બે વખત ભોદુ રાઠવાને ત્યાં રેડ કરી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. વિજિલન્સની ટીમે સવારે પકડેલી ગાડીઓની ફરિયાદ નોંધવા તથા કાર્યવાહી કરવામાં આઠ કલાક જેટલો સમય લાગ્યો હતો. દારૂમાં વપરાતી ત્રણ કારોમાં બે કારોની નંબર પ્લેટ ગાયબ હતી. તેમજ ત્રણ આરોપી ઝડપાયા તેમાં બે છોટાઉદેપુર તથા એક પંચમહાલના મિરબ ગામનો હતો. wanted આરોપીમાં બે છોટાઉદેપુર, એક દેવગઢ બારિયા તથા એક ગોદલીનો હોવાનું ફરિયાદમાં નોંધવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાની ગાડીઓ પકડાતા છોટાઉદેપુર જિલ્લામાંથી મોટા પ્રમાણમાં વૈભવી કારો દ્વારા પંચમહાલમાં દારૂની હેરફેર થતી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.